ગોધરા શહેરના જાહેર માર્ગો પરથી નીકળનાર ગણેશ વિસર્જન શોભાયાત્રાને લઈ ગોધરા શહેરના વિવિધ વિસ્તારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. હાલ આપણે પોલીસ ચોકી નંબર 2 ખાતે ઉપસ્થિત છે. સીધા જ દ્રશ્યો જોઈ શકો છો, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ખાસ કરીને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેમજ કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગોધરા શહેરના વિવિધ વિસ્તારો જેવા કે પોલીસ ચોકી નંબર 2, રાની મસ્જિદ, પોલીસ ચોકી નંબર 7, પુલન બજાર સહિતના વિવિધ વિસ્તારોમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં તો ગોધરા શહેરમાંથી આજે ગણેશજીની શોભાયાત્રા નીકળશે. ગોધરાના વિશ્વકર્મા ચોક ખાતેથી આ શોભાયાત્રા નીકળશે. ત્યાંથી પોલીસ ચોકી નંબર 2, રાની મસ્જિદ, પોલન બજાર, પોલીસ ચોકી નંબર 7 ખાતેથી પસાર થઈ અને ગોધરાના રામસાગર તળાવ ખાતે તેનું વિસર્જન કરવામાં આવશે. ત્યારે કોઈ પણ પ્રકારની અનિચ્છનીય બનાવ ન બને તેમજ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે ગોધરાના વિવિધ વિસ્તારોમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.